રાણપુર પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે આજે ભોગ બનનાર મહિલા છે તેમના દ્વારા આ ફરિયાદ આપવામાં આવી છે. જેમાં ફરિયાદની વિગત જોઈએ તો તેઓના 10એક વર્ષ પહેલાં આ જે બેન છે તેમના લગ્ન થઈ ગયા હતા અને ત્યારબાદ તેમને તેમના પતિ સાથે અણબનાવ થતાં તેમણે છૂટાછેડા લીધેલા હતા. તેમને પોતાના પ્રથમ પતિથી બે બાળકો છે. ત્યારબાદ તેઓએ બોટાદ ખાતે રહેતા શબ્બીર નામના વ્યક્તિ સાથે મૈત્રી કરાર કરેલા અને ત્યારબાદ આ છોકરાઓને પાછા મેળવવા માટે તેમણે આજે અનીશભાઈ કાદરભાઈ માકડ છે તેમનો સંપર્ક કર્યો હતો. તેઓએ આ મહિલા જે બેન છે તેમને લાલચ આપી અને તેમની સાથે શારીરિક સંબંધ બાંધી અને તેમની સાથે જે પણ બનાવ છે તે બાબતેની ફરિયાદ છે તે આપી છે. તેમની સાથે અન્ય એક ઈસમ છે મકસૂદભાઈ શાહ, તેમના વિરુદ્ધમાં પણ ધાકધમકી અંગે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ તપાસ છે તે આગળ રાણપુર પીઆઈ શ્રીનાઓ ચલાવી રહેલ છે. હાલમાં આરોપી નંબર 2 જે છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે ચાલુ છે.
સાહેબ, બંને આરોપી વિરુદ્ધ કઈ કલમ નીચે ગુનો નોંધાયો છે?
બંને આરોપી વિરુદ્ધ અલગ અલગ કલમો અને આઈપીસીની કલમ 376 મુખ્યત્વે તેમના વિરુદ્ધ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. અન્ય આરોપી છે તેની ધરપકડ માટેની પ્રક્રિયા છે તે ચાલુ છે.
આરોપી નંબર 1ની સ્થિતિ શું સાહેબ અત્યારે?
આરોપી નંબર 1ના એ આજે ભોગ બનનાર છે તેમને પોતે ઝેરી દવા પી અને ફરિયાદ ન દાખલ થાય તે માટે રજૂઆત છે તે કરી હતી અને આ માટે તેઓ સારવાર હેઠળ છે, જે જગ્યાએ પોલીસનો જાપ્તો જાળવવામાં આવ્યો છે.